નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Seven day સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થી નયનની હત્યા કરવામાં આવી હતી. નયન લોહી નીતરતી હાલતમાં સ્કૂલમાં પ્રવેશ્યો હતો. આ સીસીટીવી ફૂટેજ પહેલીવાર સામે આવ્યા છે.
ઓગણીસ ઓગસ્ટે અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થી નયનની તેની જ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ આઠના એક વિદ્યાર્થીએ બોક્સ કટર મારી અને હત્યા કરી હતી. ત્યારે આ ઘટનાના પંદર દિવસ એટલે કે બીજી સપ્ટેમ્બરના રોજ સ્કૂલના પ્રથમવાર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મૃતક વિદ્યાર્થી નયન ઇજાગ્રસ્ત હાલતમાં સ્કૂલના એન્ટ્રી ગેટથી અંદર પ્રવેશ કરતો જોવા મળે છે. બપોરે બાર ત્રેપન કલાકે નયનને જ્યાં ઈજા પહોંચી તે પેટના ભાગને હાથથી દબાવી અને સ્કૂલમાં પ્રવેશ કરતો જોવા મળે છે. જોકે થોડીવાર બાદ નયન ઢળી પડતા આસપાસમાં વિદ્યાર્થીઓનું ટોળું ભેગું થઈ જાય છે. આ દરમિયાન સ્કૂલના સ્ટાફ કે સિક્યોરિટી ગાર્ડ દ્વારા નયનને કોઈ મદદ કરવામાં આવી નથી. લોકો ત્યાં ઊભા ઊભા માત્ર બધું જોઈ રહ્યા છે. ત્યારબાદ નયનની માતા, અન્ય એક મહિલા ત્યાં આવી પહોંચે છે અને વિદ્યાર્થીઓની મદદથી નયનને રિક્ષામાં હોસ્પિટલ લઈ જતા પણ જોવા મળી રહ્યા છે. તો સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બપોરે બાર ત્રેપન કલાકે પીળા કલરની ટી શર્ટ અને વ્હાઇટ પેન્ટમાં નયન સ્કૂલના ગેટમાં અંદર પ્રવેશે છે. નયન સાથે સ્કૂલના ત્રણથી ચાર છોકરાઓ પણ જોવા મળી રહ્યા છે. આ દરમિયાન નયનને પેટના ભાગે જ્યાં બોક્સ કટર વાગ્યું હતું ત્યાંથી લોહી નીકળી રહ્યું છે અને તે ભાગને નયને હાથથી દબાવી રાખ્યો હતો. ઇજાગ્રસ્ત હોવાના કારણે નયન સરખું ચાલી પણ શકતો ન હતો. આ સમયે ત્યાં વિદ્યાર્થીઓની ખૂબ જ અવરજવર થઈ રહી હતી. આ સમયે સીસીટીવીમાં બેથી ત્રણ વિદ્યાર્થીઓ એક વ્યક્તિને આ અંગે કંઈક કહેતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ એ વ્યક્તિ નયન તરફ દોડી અને જતો જોવા મળે છે અને ત્રણેય વિદ્યાર્થીઓમાંથી એક બહારની તરફ દોડી જાય છે, જ્યારે બીજી વિદ્યાર્થીની સ્કૂલમાં અંદર તરફ દોડે છે અને ત્રીજી વિદ્યાર્થીની ત્યાં ઊભી રહે છે. આ દરમિયાન ત્યાં હાજર વિદ્યાર્થીઓને ખબર પડતા દોડધામ મચી જાય છે અને વિદ્યાર્થીઓ નયન તરફ દોડી જાય છે. ત્યારે ત્યાં સિક્યોરિટી ગાર્ડ આવી પહોંચે છે અને લાકડી બતાવી અને વિદ્યાર્થીઓને દૂર ભગાડવાનો પ્રયાસ કરે છે. સીસીટીવીમાં નયન જ્યાં ફસડાઈ પડ્યો તે જગ્યા દેખાતી નથી, પરંતુ વિદ્યાર્થીઓ તેને ઘેરી વળે છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે. આ સમયે સ્કૂલ સ્ટાફના રિપીટ આ સમયે સ્કૂલ સ્ટાફના કેટલાક માણસો પણ સીસીટીવીમાં દેખાય છે. તો જોત જોતામાં આ ઘટના અંગે જાણ થતાં વિદ્યાર્થીઓ દોડધામ કરી મૂકે છે અને ડર ફેલાઈ રહ્યો છે. જોકે સ્કૂલનો સ્ટાફ ત્યાં હાજર હોવા છતાં તેઓ નયનને હોસ્પિટલ ખસેડવાની તસ્દી સુદ્ધા લેતા નથી. આ કિંમતી સમયમાં પણ નયનની મદદે કોઈ આવતું નથી અને માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને દૂર કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે.
જો કે છેક સાત મિનિટ બાદ એટલે કે એક વાગે બે મહિલાઓ દોડતી ગેટમાં પ્રવેશ કરે છે અને નયન પાસે પહોંચે છે. તે વખતે હાજર વિદ્યાર્થીઓ દ્વારા નયનને ઊંચકી અને ગેટ બહાર લઈ જઈ એક રિક્ષામાં બેસાડી અને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ મહિલાઓ નયનના પરિવારજન હોવાની વાત સામે આવી છે. આમ વિદ્યાર્થીના પરિવારજનો છેક ઘરેથી સ્કૂલ સુધી પહોંચી અને દીકરાને હોસ્પિટલ ખસેડે છે, પરંતુ સ્કૂલ તરફથી બેદરકારી દાખવી અને નયનની કોઈ પણ જાતની મદદ કરવામાં આવી ન હતી તે સ્પષ્ટ સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે.